હાલો
હલો.
હાલો,
હા, તમારો ફોન આવ્યો હતો, હું સૂતો હતો બે.
તમે હાંજે ફોન ના ઉપાડ્યો, બસ સ્ટેન્ડ આવ્યો તો.
પણ અમે યાર હું કાંઈ થોડો થોડો તમને હું કાંઈ ગુંડો છું તો તમને મારવા આવ્યો હતો? મારી પાસે દસ પંદર મિનિટ મારી પાસે દસ પંદર મિનિટનો ટાઈમ હતો, મારો પ્રોગ્રામ હતો ને.
અરે હું તા હું હા અરે ભાઈ, અહીંયા પોપટભાઈ દુકાન નથી, અહીંયા કોઈ પોપટભાઈ રહેતો નથી, બરોબર છે?
કયો પોપટભાઈ?
તમે ક્યાં પોપટભાઈ નું કેબિન જાઓ, પોપટભાઈ કેબિન, અહીંયા પોપટભાઈ કેબિન નથી બસ સ્ટેન્ડ પર. આખા ભાણવડ તાલુકામાં વેરાન નાકા સુધી.
એટલે એવું કહું છું તમને કે આ ખોટું સાધુ સંતનું અપમાન ન કરાય, એની માફી માંગીને let go કરાય.
અરે મારો લોડો ના માગે માફી. હું
તો તમારી મરજી, હાલો જય માતા.
હા નથી
એક તો મારી વાત હમણાં પ્રોગ્રામ કરીને થાકી ગયો પોપટભાઈ.
મારા ભાઈ, તમે ફોન કર્યો ને, અરે મારો તમે ફોન કર્યો ને ત્યાં ત્યાં મારા બે માણસો પૂગી ગયા હતા. ખાલી ફોન તમારો કાપ્યો ને, તમારો ફોન કાપ્યો ને, પણ મારી વાત સાંભળો, તમારો બે ફોન કાપ્યો ને તમારા બે માણસો પહોંચી ગયા હતા ત્યાં.
એમ નહીં, મારી વાત સાંભળો, મારી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હા, હું હું કહેવા માંગુ છું કે ત્યાં આમાં શું છે, ત્યાં જ હતા, પણ અમે શું હતું કે મારો પ્રોગ્રામ હતો અમારા બે જણાનો, તો લગ્ન ગીતનું આયોજન હતું, રાસ ગરબાનું હતું, તો મેં કીધું મામાને મળતા જઈએ એમ. ત્યાં કાંઈ તમને કાંઈ મારવા કે બાંધવા થોડા આવ્યા હતા, ચા પાણી પીવા આવ્યા હતા.
અરે માર અરે મને મારવા અરે મને મારવાની, હું આજ મરી જાઉં ને તો મને એક ટકાની બીક નથી. હું આજ મરી કેમ ના જાઉં?
પણ એટલે એમ ના યાર, કાંઈ મારવા વાળા તમને ફોન કરીને એમ કે આ તો હું તો તમે ઓલા સંતોનું જે સંતોનું તમે અપમાન કર્યું હોય ને તો એના માટે મારી વાત સાંભળો, બે વાત કરવા તો કદાચ મેં કીધું તમે માફી બાફી માંગી લ્યો, એટલે મેં કીધું જવા દેવાય, આમાં બીજું કાંઈ ન હોય.
તમે મને ઈતા રેવા, અરે ઈતા રેવા દ્યો. અરે એ સંત તો મારે ક્યાં કહેવાય જાય, પાસી ગાર કટાઈ જાય, મારાથી પાસી ગાર કટાઈ જાય. અરે એની માફી માંગુ એ લોડાની, હું કે મારે કહેવાય જાય હટાણે હો તમને ક્યાંક.
એમ નહીં, એમાં શું છે, જો મારી વાત સાંભળો, એ સંત છે એના પગે પડી જવાનું હોય, બીજું કાંઈ ન હોય એમાં.
અમારા લાલા આહિરની માફી ન હોય કોઈ જિંદગીમાં ભાઈ. અરે ન માગું એની એની લોડાની માફી માંગુ.
એમ નહીં, મારી મારી વાત સાંભળો, પણ એમ નહીં, એ તો એ મારી વાત સાંભળો, એ સંત છે ને એવાના પગમાં પડી ગયા હોય ને તો આપણે કાંઈ ઉપાધિ નહીં.
અરે એવા સંતને મારે ડોફેલ હતો હોય, મારે ક્યાં કહેવાય જાય હટાણે. એવા સાધુ હું એને બાવો કહું છું,
હા, પણ એ તમને લાગે એમ નહીં, પણ એ એ સંત છે યાર.
હું એને બાવો કહું છું, હું એને બાવો કહું છું.
પણ એમ નહીં, બાવો કહેતો, પણ એને તમે ગેર શબ્દ બોલ્યા હોય તો એમ ન બોલાય યાર.
એ તમારો અવાજ હતો ભાઈ, મારે હું નથી હું એને ઓળખતો નથી, હું એને ઓળખતો નથી. તમે જેને વાત કરો ને એને ઓળખતો નથી, બીજું વાત કરો.
હું કરુણાનિધિ બાપુની વાત કરું છું,
ના, હું એને નથી ઓળખતો.
બરાબર? તો એ બાપુ કહેવાય એને, એની હાથ બે જોડે હાથ પગે રાખી માફી માંગીને વાત પતાવી દેવાય, એટલે લાંબુ ન હાલે એમ.
ના, મારા બાપુ નથી, મારો બાપુ એક જ થઈ ગયો. મારો બાપુ છે ને, અરે મારો બાપો એક જ થઈ ગયો. મારો મને જન્મ દઈને વહી ગઈ ને મારી માન, મારો બાપો એ જ મારો બાપો, મારો કોઈ બાપો જ નથી.
હા, તો હું નીંદરમાં અત્યારે, તમારા બે ફોન આવ્યા તો મેં તો ફોન કરી લો, એટલે હું શું કહું, સમાધાન થઈ જાય ને.
અરે મારા તમે મને ફોન કર્યો ને, તમે મને ફોન કર્યો ને તો મારા બે માણસ સીધા અહીંયા આવી ગયા ભાઈ પોપટભાઈ નું એટલા માટે બસ સ્ટેન્ડમાં કોઈ નથી ભાઈ, કે ખાલી પંદર મિનિટ નથી થઈ.
હા, એટલે ભલા હું કોઈ એમને અત્યારે એમને અત્યાર સુધી મેં કોઈ કોઈ ફોન કર્યો? મારે કાલે પ્રોગ્રામ હતો ભાણવડમાં, ભાણ
અરે હું તો પાવડા આસો, અરે હું તો પાવડા આસો લઈને આવ્યો હતો, હું પાવડા આસો લઈને હું બાંધવા જ આવ્યો હતો. હું પાવડા આસો લઈને, તમે રેકોર્ડિંગ કરવું કરી લેજો, તમે રેકોર્ડિંગ કરવું કરી લેજો, હું પાવડા આસો લઈને આવ્યો.
પણ હું બાંધવા ન આવ્યો. મારી વાત સાંભળો, બાંધવું હોય ફોન કરવા વાળો કોઈ, મારી વાત સાંભળો, ફોન કરવા વાળો તમારી યાર બાંધવા બાંધવા આવે. હું તો તમારી આગળ મારી વાત સાંભળો, આ જે સાધુ સંતોનું અપમાન કર્યું ને એનું સમાધાન કરવા આવ્યો હતો. મેં તો જવા દો ને, ખોટું let go કરો ને.
અરે મારે એ બાવો લખવું ભાઈ, હું કોઈ સાધુ લખતો નથી, હવે માણસ સાધુ નથી લખતો. સાધુ કોને કહેવાય? કે હું લાલ બાપુ ને, અમે લાલ બાપુ ને એવા એવા એવાને સાધુ કરીને એવાના શરણમાં પડી અમે, બાકી કોઈને શરણમાં પડતા નથી.
હા, કોને હમ પણ એમ નહીં, તમે કહેતા એમ નહીં, તમે વારા ઘડીએ કહેતા બાપુ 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 બાપુ, તમે કેટલી વાર બોલ્યા?
એ બાપુ ખાલી બાપુ ન કઈ મારા બાપાનું નામ લેતો, બાકી હું કોઈ બાવાઓને બાપુ નથી કેતો.
તમે બે ત્રણ વાર હું કીધું બાપુ હું થયું, એટલે એમ ના ભલે તમે માનો ન માનો પણ સંત છે એને સંતનું અપમાન કરીને જવા દેવાય, ખોટું આ મગજ મારી ન કરાય એમ કહું છું.
ના હું ન ઓળખું. એ એને એને મારે માથે ભલે અરજી કરવી કરે, અરે મારે માથે ભલે અરજી કરે, એફઆઈઆર કરે, મને કઈ ફેર નહીં પડે.
એટલે એમ ના, જો મેં મારી વાત સાંભળો, મેં એને શું કીધું ખબર?
ને એ પાસે દાંતીનો નહીં કે દાંતીનો મીઠું રાખીને તમે અહીંયા જઈ આવશો. હા
એમ નહીં, મારી વાત સાંભળો, મેં એને એ જ કીધું, મેં કીધું કે એમાં કાંઈ અરજી બરજી ન કરવાની હોય, બરાબર? જે કાંઈ હોય એ બે બેઠક કરીને વસ્તુ કરી દેવાય, બરાબર?
ના, મારે બેઠે મારે કોઈ મારે મારે નાગદાન હમું,
થોડું ઘણું મિસ્ટેક થઈ ગયું હોય, માણસ, મારી વાત સાંભળો, માણસ માત્ર ભૂલના પાત્ર હોય.
અરે મારે નથી કરવું, મારે નાગદાન હમું નથી કરવું, તમારે હમું નથી કરવું, હકુ હમું નથી કરવું, એના હમ દાઢિયારા હમું નથી કરવું.
દાઢિયાળા એટલે
એ દાઢિયારો સમજી જાઓ ને તમે હવે.
હા, તમે તો હોતો હતો. જો મેં વિડીયો મૂક્યો, જોવો સાંભળો યાર, અમે કાંઈ ગુંડા થોડો તમને મારવા આવ્યા હોય યાર ભલામણા.
હા અરે હું બીતો જ નથી, પાવડા હાસો લઈને આવ્યો તો એમ તો કહું, તમારે રેકોર્ડિંગ મૂકવા મૂકી દેજો, તમારે ફરિયાદ કરવી હોય મારી ઉપર કરી દેજો.
હા પણ એમ નહીં, પાવડા હાથા એટલે એમને પાવડા હાથા લઈને તમે આવ્યા હોત તો હું મારું મર્ડર કરવું હતું તમારે?
મને કોઈ ફોન કરે કે અમે આવ્યા એટલે અમે પાવડા હાથો લઈને જ આવી જઈએ.
એમ નહીં, પાવડા હાથા લઈને આવ્યો હોત તો તમારું મારું મર્ડર કરવું હતું?
નહીં, તમે આમાં બોલ્યા હોત તો થાય ધડબડાટી.
એમ નહીં, પાવડા હાથા લઈને તમે આવ્યા હોય તો તમારું મર્ડર કરવું તો હું તમારા ઘેરે આવું અત્યારે, મર્ડર કરી નાખો મારું, હાલો.
આવી જાઓ ઘરે, તમે આવકારો દઈ આવો તો, બાકી બહાર ના મૂકી કોઈ હો ભાઈ.
હા તો એ તો કહું છું કે આયરનો આશરો કહેવાય યાર ભલામણા.
બહાર નો મૂકી, બહાર નો મૂકી.
એ તો કહું છું કે તમારે જેવા હું શું કહું છું, આ તમને કોકે છે ને, મારી વાત સાંભળો, કોકે તમને બાટલો ચડાવ્યો હોય તો એ રહેવા દ્યો.
અમારો આશરા ધર્મ છે ને, અમારો દેવાજ બાપો કરી ગયો ને, અમે દેવાજ બાપાના બાપા કહી, અમારો દેવાજ બાપો કરી ગયો ને એને અમે બાપો કહી.
આપણને શું છે, અંદરો અંદર લડાવવા માંગે છે બધાય. આ ભલે તમે મારી વાત સાંભળો, ભલે તમે કરુણાનિધિ માફી માંગી અને પછી મારી વાત સાંભળો એક મિનિટ, કરુણાનિધિની માફી માંગી પછી તમે તમારી રીતે જે દુનિયામાં તમે કામ કરો તમારો
ના ના, કોઈ આંદોલન નથી માંગતા ભાઈ. હાજી મારે પાંચસો જણા ફોન આવ્યા, પાંચસો ના ફોન આવ્યા, પાંચસો ના ભાઈ. અરે એની માને મારે કેવાય જાય હો ભાઈ, મારે કોઈ માફી નથી માંગવી હો ભાઈ.
એમને કરુણાનિધિ બાપુની માફી માંગી અને પછી તમે જે કરો ને આમ જો તમારો કોઈ દિવસ ન કરો.
આ મેરામણ આહીને માફી ન હોય કોઈ દી. અરે હું એને માફી ન હોય, હું એવા બાબાને કોઈ માફી નથી માંગતો.
ઈ ઈ નહીં, ઈ સંત છે, મારી વાત સાંભળો, ભગવાન જેવો પાત્ર છે,
પણ તમે માનતા હો, અમે નથી માનતા, અમે સંત નથી માનતા એને,
પણ એને શું કર્યું છે એવું તમે નથી માનતા.
અમે નથી માનતા, અમે માની લાલ બાપુ ને એકને.
પણ એલા તો તમે પેલા બાપુ બાપુ કરી કરી કેટલા કેટલા રેકોર્ડિંગ તમારા જોતા છે બાપુ બાપુ કરી.
મારે કઈ જોતું નથી, મારે કઈ કરવું નથી, તમારે જે કરવાનું હોય એ કરો, બરોબર.
એટલે અમારે કાંઈ ન કરવાનું હોય, તમે યાર કેમ કહો છો આ યાર ભાઈ ત્યાં મારી વાર ભાણવડ આવ્યો હોય તો તમને યાર કઈ કઈ અમે થોડા ગુંડાઓ છે, અમે તો તમારી યાર સમાધાન કરવા આવ્યા હતા ને ચા પાણી પીવા આવ્યા હતા કે આ કરુણાનિધિ બાપુનો તમે જે માફી માંગી અને વાત પતાવો એટલે let go થાય, એકબીજાના વિડીયો ન બને.
ફોન લાગ્યો. અરે હું એને માફી માંગુ?
અને તમે હિન્દુના દીકરા છો, આહિરના દીકરા છો,
કોઈને ના માફી માંગો, મારે હું માફી માંગવી છે ભાઈ? હું એને શું ગુનો કર્યો મીનો?
પણ તમે યાર એના ગેર શબ્દ બોલ્યા ને.